જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જ્યારે અચાનક કોઈ વસ્તુ તમને વાગી જાય છે, તમે પડી જાઓ છો, કોઈ વસ્તુ સાથે અથડાઈ જાઓ છો અથવા તો કોઈ પણ કારણોસર તમારા શરીરના કોઈ પણ ભાગમાં તમને વાગી ગયું છે, ઘણો ટાઈમ થઈ ગયો છે પણ તે ભાગમાં રૂજ નથી આવતી અને રૂજ ના આવે તો તે ભાગમાં રસી અથવા પાક થવાનો ડર રહે છે, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક ગજબનો નુસ્ખો બતાવું છું જે તમારે ફક્ત ત્રણથી ચાર દિવસ કરવાનો છે. કુદરતી રીતે તે ભાગમાં રૂજ આવતી દેખાશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. અચાનક કોઈ પણ વ્યક્તિ સાથે આ વસ્તુ બની શકે છે કે કોઈ વસ્તુ વાગી જાય છે, પડી જાય છે, કોઈ વસ્તુ સાથે અથડાઈ જાય છે અથવા તો કોઈ પણ કારણોસર તમારા શરીરના કોઈ પણ ભાગમાં તમને વાગી ગયું છે, ઘણો ટાઈમ થઈ ગયો છે પણ તે ભાગમાં રૂજ નથી આવતી અને જો ભાગમાં રૂજ ના આવતી હોય તો તેમાં રસી અથવા પાક થઈ શકે છે અને આપણા પૂરા શરીરમાં પાક થઈ શકે છે, રસી પહોંચી શકે છે. તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. કરવાનું શું છે? સવારની જે મોઢામાં લાળ જમા થાય છે તે લાળ તમારા શરીરના કોઈ પણ ભાગમાં વાગેલું હોય છે ત્યાં આવી રીતના બે મિનિટ સુધી ઘસવાની છે. મોઢાની લાળ એટલે કે તમારે બ્રશ નથી કરવાનો. સવારે ઉઠતાની સાથે, જેને વાસી થૂક પણ કહેવામાં આવે છે, મોઢાની લાળ બહાર કાઢી અને શરીરના જે ભાગમાં તમને વાગેલું હોય છે ત્યાં બે મિનિટ સુધી આવી રીતના લાળ છે તે ઘસવાની છે અને પછી દસથી વીસ મિનિટ પછી તમે તાજા પાણીથી સાફ કરી શકો છો અથવા તો તે ભાગમાં રહેવા પણ દઈ શકો છો. તમારે બેથી ત્રણ મિનિટ સુધી તે ભાગમાં ઘસવાની છે મોઢાની લાળ. ત્રણથી ચાર દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે. નેચરલી રીતે તે ભાગમાં રૂજ આવતી દેખાશે, રસી કે પાંચ પાક પણ નહીં થાય અને મેઇન વાત તો કે તે ભાગમાં ડાઘ કે નિશાન પણ નહીં રહે. જ્યાં દોસ્તો, સવારની મોઢાની લાળ છે તે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. જ્યાં જ્યારે તમે સવારની મોઢાની જે લાળ હોય છે તે કોઈ માખી મચ્છર ઉપર નાખો તો તે માખી મચ્છર પણ મરી જાય છે, એટલી તાકાત હોય છે આપણી મોઢાની લાળ લાળમાં. એટલે સવારની જે મોઢાની લાળ જમા થાય છે તે લાળ તમારા શરીરના કોઈ પણ ભાગમાં વાગેલું હોય છે અથવા તો તમે ડાઘ નિશાન તમારા શરીરમાં રહી ગયા હોય છે ત્યાં પણ રેગ્યુલર લગાવી શકો છો. નેચરલી રીતે તમારા શરીરમાં જે ડાઘ નિશાન છે તે પણ રિમૂવ થવા લાગશે અને અચાનક કોઈ વસ્તુ તમને વાગી જાય ત્યારે પણ તમે મોઢાની લાળ લગાવી શકો છો. તેનાથી શું થશે કે તે ભાગમાં તમને પાક પાક નહીં થાય, રસી નહીં થાય અને તે ભાગમાં નિશાન પણ નહીં પડે. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને આવી માહિતી તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો. અચાનક કોઈ પણ વ્યક્તિને આ માહિતી છે તે કામ લાગી શકે છે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.